પોલીસને મળતા પોલીસ ઘટના સ્થળે હતી અને મૃતદેહને તળાવ શોધવાની તજવીજ હાથ ધરી હતી તેમ છતાં મૃતદેહ ન મળતા ગરબાડા પોલીસ દ્વારા એનડીઆરએફની ટીમ ને ઘટનાની જાણ કરવામાં આવી હતી એનડીઆરએફ દ્વારા શોધખોળ કરવામાં આવતા મૃતદેહ મળી આવ્યો હતો જે મૃતદેહ ગરબાડા તાલુકાના સિમલિયા બુઝુર્ગ ગામના કોદરભાઈ હીરાભાઈ રાઠોડ ઉંમર વર્ષ હોવાનું સામે આવ્યું હતું જેઓ ગત તારીખ છ જૂનના રોજ સવારના દસેક વાગ્યાના અરસામાં ઘરેથી સરકારી મંડળીમાં ખાતરી તપાસ કરી આવું તેમ કહીને નીકળ્યા હતા તેઓ ગરબાડાના રામનાથ તળાવમાં નહાવા જતા તળાવમાં ડૂબી જવાના કારણે તેમનું મોત નીપજ્યું હતું ત્યારે ઘટના સંદર્ભે ગરવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવા ફળિયા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી